આ ધામણ સાપ કહેવાય અને કોઈ બી જગ્યાએ એનો કોઈ બિનઝેરી આવે, વધારે પેલું ના આવે. ધામણ સાપ એ ડરે આપણાથી અને આપણે એનાથી ડરીએ.
આમાં કેટલા કલર આવે?
મારવાનું નહીં. હમ?
એમાં કલર કેટલા આવે સાપનો?
એના અંદર કલર આવે, ત્રણ થી ચાર કલર આવે અંદર. બ્લેક આવે, પીળા કલર આવે અને ટીપકી વાળો આવે.
હમ.
હા, પકડી. ચાર કલર આવે.
કેટલા ફૂટનો હશે ભાઈ આ?
હવે લંબાઈ એની સાત ફૂટ, સાડા સાત ફૂટ લંબાઈ છે.
હમ. જોઈ લો મિત્રો, કોઈ દિવસ આવું કંઈ જોવા મળે તો આ ભાઈને કોન્ટેક કરો. તમારે કોઈ દિવસ હાથે પકડવો નહીં, અખતરા કરવા નહીં. જાણકારી સિવાય કોઈ પણ મિત્રએ કોઈ કશું કરવું નહીં. આ ભાઈનો નંબર હું કોન્ટેક્ટમાં ડિસ્ક્રિપ્શનમાં નાખું છું. જે કોઈને ભાઈને આવું કોઈ જોવા મળે તો આ ભાઈને કોન્ટેક કરવો, ભાઈ આવી જશે પોતે. જય માતાજી.